વાત કરીએ, કોંગ્રેસે અમેઠી અને રાયબરેલીના ઉમેદવારો માટે આખરે જાહેરાત કરી દીધી છે. રાહુલ ગાંધી અમેઠીથી લોકસભા ચૂંટણી નહીં લડે, આ સતત બીજી વખત થશે. રાયબરેલીથી રાહુલ ગાંધી લોકસભા ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ગાંધી પરિવારની વારસાગત બેઠક પરથી અમેઠીથી KL Sharma ચૂંટણી લડશે. તો અમેઠી બેઠકથી હવે પીછેહટ રાહુલ ગાંધી કરી રહ્યા છે. જ્યારથી સ્મૃતિ ઈરાનીએ અહીં દાવો કર્યો ત્યારથી રાહુલ ગાંધીની પીછેહટ જોવા મળી રહી છે. હવે આ વખતે KL શર્માના નામે દાવ લગાવવા જઈ રહી છે કોંગ્રેસ. સહયોગી જય અત્યારે ફોન લાઈન પર આપણી સાથે. જય, કિશોરીલાલ શર્મા જે ખૂબ જ નજીકના નેતા છે ગાંધી પરિવારના, હવે અમેઠીથી તેઓ ચૂંટણી લડશે અને રાયબરેલી બેઠક પર આ વખતે કોંગ્રેસથી રાહુલ ગાંધી દાવ લગાવવા જઈ રહ્યા છે. વિગતો આપો.
તો ઉત્તરપ્રદેશની જે બે બેઠકો હતી, અમેઠી અને રાયબરેલી બેઠક પર વહેલી સવારે કોંગ્રેસ દ્વારા બંને ઉમેદવારો જાહેર કરવામાં આવે છે. ત્યારે મહત્વની વાત એ કહી શકાય કે રાહુલ ગાંધી આ વખતે અમેઠી બેઠક પરથી ચૂંટણી નહીં લડે અને તેના બદલેમાં તેમની માતા સોનિયા ગાંધી છે, તેમની જે વારસાગત બેઠક હતી રાયબરેલી, ત્યાંથી ચૂંટણી લડશે. તો બીજી તરફ વાત કરીએ, કહેવામાં આવે કે જે અમેઠી બેઠક પર છે ગાંધી પરિવારના જે નજીકના નેતા કહી શકાય KL શર્માને ટિકિટ આપી છે. KL શર્માનો સીધો જ મુકાબલો જે સ્મૃતિ ઈરાની સામે થવાનો છે, કારણ કે સ્મૃતિ ઈરાનીએ 2019ની લોકસભા ચૂંટણી દરમિયાન જે રાહુલ ગાંધીને હરાવ્યા હતા અને 50,000 મતોથી રાહુલ ગાંધીની અમેઠી બેઠક પરથી હાર થઈ હતી. તેથી કહી શકાય કે આ વખતે રાહુલ ગાંધી અમેઠીના બદલે રાયબરેલી બેઠક પરથી ચૂંટણી લડવાના છે. ત્યારે કહી શકાય કે રાહુલ ગાંધી ત્રણ વાર અમેઠી બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા. પરંતુ 2019ની વાત કરવામાં તો 2019ની અંદર જે મોદી લહેર સમગ્ર દેશની અંદર ચાલી રહી હતી તેના જ કારણે રાહુલ ગાંધીની અમેઠી બેઠક પરથી હાર થઈ હતી. અને તેઓ બીજી તરફ 2019ની વાત કરવામાં તો કેરળની જે વાયનાડ બેઠક હતી તેના ઉપર જીત મેળવી હતી. એટલે આ વખતે જે કહી શકાય કે આ વખતની જે લોકસભા ચૂંટણી છે તેમની અંદર અમેઠી બેઠકના બદલે આ વખતે રાહુલ ગાંધી માટે રાયબરેલી બેઠક જે સરળ કહેવાતી હતી, કારણ કે તેઓ રાયબરેલી બેઠકની વાત કરવામાં આવે તો તે બેઠક તેમના વારસાગત રહી છે અને આ બેઠક પર 20 વાર લોકસભાની ચૂંટણી યોજાઈ હતી. 20 વારમાંથી 17 વખત કોંગ્રેસના સાંસદની જીત થઈ છે. એટલે કહી શકાય કે સોનિયા ગાંધીની જે વારસાગત બેઠક હતી તે રાહુલ ગાંધી માટે આ વખતની લોકસભા ચૂંટણીમાં જીત માટે સરળ બનવાની હતી. તેથી તેમને રાયબરેલી બેઠક પરથી ચૂંટણી લડવા માટે તેમને ટિકિટ આપી છે. જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર જય આપનો અમારી સાથે જોડાવા માટે. અને આ સમગ્ર વાતમાં એક વાત એ પણ સ્પષ્ટ થાય છે કે પ્રિયંકા ગાંધી પણ આ વખતે ચૂંટણી લડવાના નથી, એટલે આ વિગત પણ સામે આવતી જોવા મળી.